કોઈ અણબનાવ બને તો ગામમાં એકસો આઠ એમ્બ્યુલન્સ આવી શકે તેવું નથી તંત્રએ સિંદ્રોટના નાગરિકો રસ્તો ફાળવેલું છે તો પણ નાડુ બનાવવા રસ્તો ખોદી નાખ્યો છે સ્થાનિક રહીશો દ્વારા તમામ વસ્તુઓ જણાવવામાં આવી છે તંત્રએ અમને રસ્તો આપ્યો છે તેમ છતાં તંત્રએ રસ્તો ખોદ્યો શા માટે તેમનો જવાબ સ્થાનિકો માંગી રહ્યા છે અને સિંધરૂટ નાગરિકો માં ભારે રોષ જોવા મળી રહ્યો છે જે અહીંયા આવતા જતા લોકોને એટલી તકલીફ પડી રહી છે કારણ એનું કે અહીંયા રોડ બની રહ્યો છે પણ કોઈ કોઈપણ પ્રકારની ઇન્ફોર્મેશન નથી કરી કોઈ ડાયવર્ઝન માટેનું બોન્ડ નથી માર્યું સરકાર તરફથી કે નથી વીએમસી તરફથી માર્યું કે કોઈપણ પ્રકારનું અહીંયા ઇન્ફોર્મ કરવામાં નથી આવ્યું પબ્લિક અહીંયા આવતી જતીને એટલી તકલીફ પડી છે કારણ કે અત્યારે લોકો આવા જવાનો સમય થઈ ગયો છે તો આ મેન રોડ પર વચ્ચે વચ્ચે ખોદી નાખેલું છે અને આવતા જતા માટે અહીંયા જે ટ્રક તમારે જોયું હશે એ ટ્રક પણ અહીંયા ફસાઈ ગઈ છે એનું પણ જીતવ મુશ્કેલ થઈ ગયું છે એટલે અહીંયા આવતા જતા લોકોને બી ઘણી તકલીફ પડી છે કોઈપણ પ્રકારનું ઇન્ફોર્મેશન કરવામાં

તો બી એકસો આઠ આવી શકે એવી પોઝિશન જ નથી અહીં આગળ અત્યારે આવી તમે જોઈ શકો છો કે તંત્રએ અમને રસ્તો આપેલો છે કે છતાંય એમને આ ખોદું કઈ રીતે એ તંત્ર જવાબ આપે અને ગામમાં કંઈક અનમનાવ બનશે એનો જવાબદાર વ્યક્તિ કોણ